ઢાંકણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, દિવાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે. ઢાંકણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, દિવાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે, ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે, પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે.
અહીંયા અત્યારે તો રીલ છે, રીલ એટલે અમે અહીંયા આવતા પહેલાં રીલ બની ગયું હોય કે સાહેબ આવે છે એટલે રોડ બની જાય, સ્વચ્છતા થઈ જાય. પણ એટલે આપણે એવું ઈચ્છતા નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે આવીએ કે ના આવીએ, રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના પડે એ રીતનું આપણું આયોજન હોવું જોઈએ. એટલે આમાં આપણો વાંક નથી, તો રીલ તો બનાવે, આપણે એમાં પોઝિટિવ લેવાનું કે આપણે એ રીતે સ્વચ્છતા હવે જરૂરી છે અને દરેકને ગમે છે. આપણે હજુ ક્યાંક ને ક્યાંક નાની મોટી ભૂલ કરી દઈએ, પણ સ્વચ્છતા હવે દરેકને ગમે છે અને એમાં આપણને સહકાર પણ મળવાનો છે તમને. એટલે તમે જેટલું ધ્યાન રાખશો એટલું સ્વચ્છતામાં.